વિદ્યાર્થીઓની સફળતાએ સાબિત કર્યું કે મહેનતથી સપના સાકાર થાય છે. પર્યાવરણને અનુકૂળ અને ઈંધણની વધતી કિંમતોને ધ્યાનમાં રાખીને ધોરણ દસ અને બાર ચોપડી ભણેલા રાજકોટના વિદ્યાર્થીઓના ટેલેન્ટને કાર કંપનીએ વખાણ્યા છે. રાજકોટના આઈટીઆઈના વિદ્યાર્થીઓએ પ્રેરણાદાયી સફળતા મેળવીને ગૌરવ વધાર્યું છે. આ વિદ્યાર્થીઓએ તેમની મહેનત અને ટેકનોલોજી કુશળતાથી ઇલેક્ટ્રિક મોડેલ કાર તૈયાર કરી છે. અઢાર વિદ્યાર્થીઓમાંથી ચૌદ વિદ્યાર્થીને અભ્યાસ દરમિયાન જ નોકરીની ઓફર મળી ગઈ છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
હું પહેલાં તમને થોડી આઈટીઆઈ વિશે માહિતી આપું. આ સૌરાષ્ટ્ર કચ્છની ટોટલ નવ્વાણું સરકારી આઈટીઆઈ પૈકીની રાજકોટ આઈટીઆઈ સૌથી મોટી આઈટીઆઈ છે. અહીંયા ત્રીસ જાતના અલગ અલગ સ્કિલિંગના કોર્સ થાય છે, જેનો ડ્યુરેશન એકથી બે વર્ષનો હોય છે. આઈટીઆઈ પૂર્ણ કર્યા પછી તાલીમાર્થીઓને મલ્ટીનેશનલ કંપનીમાં, નેશનલ કંપનીઓમાં, સ્થાનિક જે કંપનીઓ છે આજુબાજુની તેમાં અને સર્વિસ સેક્ટરમાં ઘણી બધી જોબની ઓપોર્ચ્યુનિટી રહેલી છે. હવે આપણે આ જે મિકેનિક ઇલેક્ટ્રિક વ્હીકલ ટ્રેડ અહીંયા ચાલુ છે હાલ, આધુનિક ટેકનોલોજીનો આપણે તેને ટ્રેડ કહી શકીએ, તો તેના તાલીમાર્થીઓએ આ વર્ષે એક ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવવામાં આવેલ છે, જે મોડેલ સોલાર એનર્જી અને ઇલેક્ટ્રિક બેટરી ઉપરથી કામ કરે છે. આ મોડેલ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય તાલીમાર્થીઓને તાલીમમાં તેનો ઉત્સાહ વધે તે છે. આ મોડેલ બનાવ્યા બાદ ઘણા બધા કંપનીઓ અમારી આઈટીઆઈની વિઝિટમાં આવેલ છે, તેઓનું ઇન્ટરવ્યૂ લીધેલ છે અને આ બાળકોને સિલેક્શન પણ થઈ ગયું છે જે તે એકમમાં અત્યારથી જ. તેઓનું હજી કોર્સ પૂર્ણ કરવાનો સમય હજી બે મહિનાનો બાકી છે, અત્યારથી તેઓને જોબ મળી ગયેલ છે. બાર હજારથી લઈ અને ત્રીસ હજાર સુધી તેઓને સ્ટાર્ટિંગ સેલરી મંથલી આપવામાં આવે છે.
ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે અને અ, એક વર્ષ કમ્પ્લીટ કર્યું છે અને બીજું વર્ષ મારે ચાલે છે. એક્યાસી ને બ્યાસી બેચ બે બંને ચાલે છે, તો બંને બેચોના વિદ્યાર્થીઓએ મળીને આ ઈવી કાર આખી તૈયાર કરી છે. અને ઘણી બધી કંપનીઓમાંથી, જેમ કે એમજેપી છે, એવી કંપનીમાંથી સર લોકો મતલબ જોવા આવ્યા હતા, તો એમાંથી જોબ ઓફર પણ કરવામાં આવી છે. હમ. મારા ફાધર અત્યારે ડ્રાઇવિંગ કરે છે અને મારી એવી ઈચ્છા છે કે હું અ, સારો એવો ઇલેક્ટ્રિક કારનો ટેકનિશિયન બનું, હેડ ટેકનિશિયન. અમારા જે સર છે એમનો એમના માર્ગદર્શનથી અમે આખી ઈવી કાર બનાવી છે, તો એના આધારે અમારા મતલબ થોડું ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ થયું છે અને વધારે શીખવા મળ્યું છે કે ઈવી કારમાં આટલા બધા કમ્પોનેન્ટ આવે અને આવી રીતે આખી ઈવી કાર બને, તો એનાથી થોડુંક નોલેજ અમારે વધારે થયો છે, તો એ માટે અમારું સારું છે એમ સરનું યોગદાન.